તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ આજે ઘરે વહી ગઈ છે લાઇટ અને હમણાં લાઇટમાં બહુ કેવડાવે છે, એકાતરા બે દી એમ લાઇટ જાય છે, પણ થોડીક વારમાં વહી આવે છે. પણ આજ તો રાતે વહી ગઈ હતી અને અત્યારમાં વહી ગઈ છે અને આવી નથી ક્યારની. અને મારા મમ્મી વાઈટો કરે છે, અમારા ભાઈ કેરી ખાય છે અને હસ્તી હેલ્પ કરે છે અને રિદ્ધિ રહોડામાં કામ કરે છે. તો ત્યાં અંધારું જ છે, તો અંધારામાં કામ કરે છે, વાંધો નહીં, હવે એને કામ કરવા દઈ. તો ભાઈ અમારા પર્વભાઈ અને હસ્તીબેન જો બાંધવાનું શરૂ કરી દીધું આજે ત્યાં. એ ઘેરે ભેગા હોય ને એટલે બાંધવાનું શરૂ થઈ જ જાય છે. હમણાં એ ઓટોમેટિક એને હાથે હમણાં vlog બનાવતો હતો, હસ્તીએ પાછા હાસીને બનાવી દીધો, તો એ પાછા બે બાંધવા મળ્યા કે ત્યાં મારો વિડીયો હું કામ લીધો એમ બાંધવા મળ્યા. તો રિદ્ધિ હવે બાજરાનું દવણું કરવાનું છે એમ ને. હવે બાજરો હમણાં જોવે છે, સાફ કરવાનો છે. બાજરો સાફ થઈ જાય પછી એને દળવા લઈ જવાનો છે. અને અમારા ભાઈ જો રિમોટ ખખડાઈ ખખડાઈને તોડી નાખ્યા બધા ભાઈ તે રિમોટ લાવીને. જો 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 એને શાંતિ જ નથી. જો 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 એને બાંધવાનો જ શોખ હોય નકરો. જો બાજ બાજ જ કરતો. જો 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 જો
વાંસદામાં
એ પાંદડું હોય ને એટલે. તો ભાઈ હવે રિદ્ધિની જગ્યાએ હસ્તી હવે સાફ કરે છે અને અમારા પર્વભાઈ હેરાન કરવા ગયા છે વચ્ચે. જો હમણાં એ કાંઈક નવું કરશે. જો શું કરશે એલા એ? આ બાજુ એ પેલા, એ પેલા આ બાજુ એ બધું હાલ. જો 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 બાંધવાનું શરૂ કર્યું.
આ છોકરી છે ડેડી, આ છોકરી છે.
જો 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 ભાઈ જો જો મૂકી દે.
માથા ઉપર એવું મારે ને
હાલ હાલ આવી હવે હા બે જા તું બસ ત્યાં બે બસ. બાંધવું નથી, બાંધવાનું નથી. જો એને બંદૂક એની આખી ઓલી હતી ને તોડી નાખી. જો ઘા કરીને તોડવું ફોડવું છે નકરું. જો બીજું આનો અડધો સામાન ક્યાં? જો એ ગામ રખડે. સ્પ્રિંગ ક્યાં એની સ્પ્રિંગ? બધું એને તોડી ફોડીને હરખું કરી નાખ્યું છે. એની આટું પઝલ લાવ્યો હતો ને, પઝલનું આ એક ટુકડું જ છે, બીજા ટુકડા ક્યાં રખડે કાંઈ નક્કી જ નહીં. જો એની આટું આ પઝલ લાવ્યો હતો હું સોલ્વ કરવા હાટું, તો એ એક ટુકડું વધે, બીજું કાંઈ વધ્યું જ નહીં.
પઝલને બીજું શું કહેવાય?
ક્યુબ, પઝલ ક્યુબ જો એ લઈને આવ્યો, એને ખબર છે. એમાં મૂક્યા બધા. જો હમણાં ખાલી કરશે, જોઈજો, બતાવી દો. જો આખું નોખું કરીને એને આમાં નાખી દીધું.
અમે તો પતંગ બનાવી
બોલો આખું નોખું કરીને.
એમ નહીં, અમે પતંગ જવા મારતું.
જો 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 વાગ્યા લા.
હા,
આને છે ને બાંધવાનું જોઈએ છે.
તો ભાઈ હવે નક્કી કર્યું છે ભાઈ ગામડે જવાનું અને નવા મકાને જે મકાન બની ગયું છે ત્યાં કુંભઘડો મૂકવાનું નક્કી કર્યું છે. તો જાય ગામડે અને કુંભઘડો મૂકી અને નવા મકાને બે ત્રણ દી રહી અને જલસા કરવી.
ફોન કરવાનું.
પરવા એ પરવા પરવા નવી નવા મકાને જવાનું છે ને? નવા મકાને કુંભઘડો મૂકવા જવાનું છે ને? હે, હરખો જવાબ દે, હરખું. નવા મકાને જવાનું છે ને કુંભઘડો મૂકવા? કુંભઘડો કોણ મૂકશે? હે, હું થોડો કુંભઘડો મૂકું? દાદા ન મૂકે, હસ્તી દીદી મૂકશે, હસ્તી દીદી મૂકશે, તું જ મૂકી.
બીજું કોણ મૂકશે? બીજું
હા, અમારા ઘરમાં નાની આ છે એટલે કુંભઘડો આ મૂકશે, બરોબર? અને પર્વભાઈ ત્યાં હેલ્પ કરાવશે કા? જવાનું ને નવા મકાને જાહે અને બધું આપણે ત્યાં બહાર ઓલું બહાર ઓલો મળાંગો કરે, ચૂલો કરે ને લાકડા ફૂંકીને એમાં રાંધવાનું ને એવું કરવાનું. ઓકે,
આ સારી શાક.
હા, તો ભાઈ એ બધું પ્લાનિંગ અત્યારે કરવી છે, પછી ત્યાં જોઈ જઈ.
એ ચાવી આપો, ચાવી.
હે ની
ઓલી ચાવી આપો ને, અમારી ગાડી છે.
ભાઈ આમ? હા ભાઈ, તારી ગાડી છે એમાં સાવી ન આવે, વગર સાવીની ગાડી જાયકા કરો. તો ભાઈ હવે પપ્પા બધાને ફોન કરે છે, દેહમાં જવાનું છે તો કુંભઘડો મૂકવાનો છે, તો બધા સગા સંબંધીને ફોન થાય છે કે ભાઈ કુંભઘડો મૂકીએ છીએ તો બધાને આવવાનું છે. અને અમારી ઘરે આવ્યા છે આસ્તુબેન, મારા કાકાના છોકરી. કેમ બેઠી કેમ એ તો સોફો દીધો છે તે ઉભડો ખુલે ને હરખી બે નહીં કાક
ઊભા એટલે બેઠી,
પગ નીચે રખાય એમ સોફામાં રીતે, સોફાની રીતે બે.
સોફા નીચે જ બેઠી.
અને અમારા ભાઈ જો હજી હજી ખાય છે, જો મરૈયાની ખીર બનાવી છે તો હજી શરૂ જ છે એનું, પૂરી જ ન કરે.
એ ભરવા ઓલી રૂમમાં વયો છે, ઓલી રૂમમાં છે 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 છે.
જો તો ભાઈ મમ્મી પથારી કરે છે, હોવાનો ટાઈમ થઈ ગયો. પપ્પા બધાને ફોન કરે છે કે ભાઈ કુંભઘડામાં આવવાનું છે, અને હશો બધાને કહેતો જાય છે કોને કોને ફોન કરવાનો છે. હા, હવા દીનો વાટે બેઠો છે, આને ફોન કરવાનો, આને ફોન કરવાનો એમ. તો રિદ્ધિ, પપ્પા બધાને ફોન કરીને કહે છે કે ભાઈ કુંભઘડો મૂકવાનો છે, બધાને આમંત્રણ આપે છે.
હું હા, મોટો કુંભઘડો કરવાનો છે આપણે.
એટલે મોટો એટલે જે પોગે એ પોગાય એમ.
એટલે આપણે અત્યારે કુંભઘડો મૂકવાનો, પછી બીજું બધું દિવાળી
એમાં શું છે, હા, દિવાળીએ તો બધું દિવાળીએ જ કરવાનું છે, બાકી બધું જે વાસ્તુની બધું દિવાળીએ જ લેવાનું છે. અત્યારે તો ખાલી આ કુંભઘડો મૂકી એટલે બધાને ફોન કરવી છે, એટલે પતાવવાનું ટૂંકમાં જ છે, પણ આપણે બધાને કહીએ છીએ એમ કે જે પોગી શકે એ એમ.
ટૂંકમાં જ પતાવવાનું. પોગી ગયા.
રેડી, પાંચ પાંચ કિલો કુંઘડો.
હા હા, પાંચ કિલોનો
મમ્મીએ કીધું હસ્તી કે મારે કુંભઘડો લે, મમ્મી કે પાંચ કિલો નો છે તો ઉપાડી નહીં.
હું મોરી વાસણ ઉપાડી લઉં.
માથે ઉપાડવાનો, હાથથી નહીં.
માથે
આમ આ ઈંઢોણી મૂકવાની, પછી માથે કુંભઘોડો લેવાનો.
હમ હમ
કુંભઘડો
અમારા છોકરાઓની ટેવ એવી છે ને, એક જગ્યાએ નિરાંતે ઊભા ન રહે.
એને જો કુંભઘોડો લેવો છે અને એને પગલી વાળે કંકુ પગલી, હસ્તીને કંકુ પગલા કરવા છે નવા મકાન
હસ્તીના હસ્તીના કંકુ પગલા કરવાના છે અને એને કુમઘડો લેવાનો છે.
કુંભઘોડો હસ્તીને લેવાનો છે.
તો હસ્તીબેન,
કુંભઘડા.
એ હસ્તી એમ કહે છે કે વચ્ચે મારા પગલા અને એક બાજુ બાયુના ને એક બાજુ છોકરીના, અને વચ્ચે મારા પગલા, એમ હસ્તી નક્કી કરી નાખ્યું છે.
હા ઠીક છે, એક એવું છે એને બધું અમારે
હા, પછી કુંભઘડો,
કુંભઘોડો એ કુંભઘોડો બધા લેહે પણ મૂકશે હસ્તી.
એવું છે.
આ પછી મારે કુંભઘડો ઉપર બધા રાસ રાખવાનો.
હમ બધાને
લેવાનો લેવાનો હાથ હસ્તી
હમ
લેહે તો હસ્તી ઉતાવળ છે, મારે જ કુંભઘોડો લેવો,
હા હા તો પપ્પાની બે દિવસ અગાઉ જવાના છે, કારણ કે ત્યાં બધી સાફ સફાઈ અને બધી તૈયારી કરવી પડે, કારણ કે જો બધા આવશે તો પછી જમવા કરવાનું,
તૈયારી કરવી પડશે ને. આપણે જાય તો રહેવું ક્યાં, વ્યવસ્થિત કરે ત્યારે જાવું ને.
રહેવા કરવાનું, કારણ કે હજી શું છે, ઘર કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજી લાઇટ ફિટિંગનું, ઇલેક્ટ્રિશિયનનું કામ તો થઈ ગયું, પણ લાઇટ ફિટિંગ, પંખા, નળ એ બધું થઈ ગયું છે.
નળ ને બધું નથી.
હવે ખાલી આપણે ત્યાં જઈને ઓલું સ્વિચ ચાલુ કર્યું એટલે બધું થઈ જાય, પણ ખાલી પંખા લાવવાના છે, પછી વાસણ ઘટતા લાવવાના છે, બાવણા ફિટ થઈ ગયા, દરવાજા લગાડી દીધા છે.
એ તો પપ્પા જાય ત્યાં એ એટલે એ બધું કર્યું ને. હવે તો ખાલી બસ આપણે જાય એટલી જ વાર ને,
હમ જાય અને જોઈ.
સાફ સુફ કરીએ એટલે સામાન બધો ગોઠવવો પડે,
હા, એટલે પપ્પાને, પપ્પા, મમ્મી અને એકાદ કાકી હારે જાહે, એટલે શું છે, બે બાયું હોય તો ઘરની સાફ સફાઈ થઈ જાય.
બારી બાવણા લગાવાય છે.
કામમાં ટેકો થાય, બધો સામાન બધો લેવાનો છે બીજાના ઘરે મૂકીને નથી ઘરે.
હા હા એટલે અહીંથી હાથ છટકશે ને તો સીધી પડી, એટલે ટીંગાવાનું રહેવા દે.
હા,
આપણું કઈ નક્કી નથી કઈ જવું.
સમજો અમારા ભાઈ જો નાટક કરે, જો જો એણે અહીંયા લિપસ્ટિક લગાડી, જો આની ઉપર લિપસ્ટિક લગાડીને શું મેં મેળવ્યું તને? હે, અહીંયા લિપસ્ટિક લગાડીને શું મેળવ્યું? એટલો જા ઓલી રૂમમાં આવી જા, જા તારી જગ્યાએ જા જા. તો મમ્મી
હા, તો પાછા બુધવારે આવી જજો.
બોલ.
બધાને આમંત્રણ દેવાઈ ગયું કે
બધાયને હો, કુટુંબમાં બધાને કહી દીધું.
કાતરી.
બેનો દીકરીઓમાં
બધાય બધાય.
હા,
બાવલી ફળ,
ટોટલી જગ્યાએ આમંત્રણ દેવાઈ ગયું છે?
કાતરીના દિવસે
હે,
બાવલી ફળ કાશે રેમ્પો દોરો.
કુંભઘોડો મૂકવાનો છે.
નહીં, રેમ્બો નથી દોરવો, હેઠો ઉતર.
એ લિપસ્ટિક લાવ તો
બે દિવસે
લિપસ્ટિક લઈને રેમ્બો દોરે છે.
લાય લાય બીકડા બગાડી તું, લાય લિપસ્ટિક આપ મને કોટા લિપસ્ટિક એ
બુધવાર
જા બાંધવાનું તો
થોડી નાખ.
ત્રીસ તારીખ.
પેલા જ હોય. તો બાકી કોણ છે હવે?
બસ કોઈ નહીં,
હા,
બધાને આમંત્રણ દેવાઈ
બધાય
બાવલી ફળ દે દો,
ગયું.
ગાડી
બધાને કહી દીધું.
બાવલી ફળ
લઈને જતા
હા, તો કઈ નહીં.
દે દો.
બાયલું
બાવલી પણ કાઈ કેવું ન
જમી કાઢી પછી પાછા. હા,
બાવલી ફેન કીધું, બાવલી ફેન કીધું
આના છે ને મારી મારે ખંભા ઉપર ટીંગાવું છે, જોજો હમણાં જોજો
બે હાથ બે તો દાદા દાદાને લેતા આવજો.
છે, જો જો તો
પૂછી લો, હું દાદાને કાલે ફોન કરી,
આમ સોટી જાય જો.
એ ગઈ બેઠો છે બધું
હેઠો
કાલે હું ફોન
પાડી
ઉતરે છે.
કરીશ દાદા.
પડી તો એને પાડે બેન.
તો કંઈ નહીં, પપ્પા બધાને આમંત્રણ આપે છે. તો હવે મારે એવું છે એડિટિંગ કરવા, તો આ vlog કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog like કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો.
મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
Bye bye, bye bye.